જય શ્રી સધીમા ફોર્મ હાઉસ ઉપર આવી અને અમારા ચંડીસરા પરિવારની અંદર ચેહુજી સુમાજી ચંડીસરાના ફોર્મ હાઉસ ઉપર આવી અને મિત્રો, ખરેખર તો અહીં આજે વહેલા એમના પરિવાર સાથે ખૂબ વહેલા જાગેલા હતા અને એમને ભેડા વાયા હતા. એક વીઘોની અંદર મિત્રો એમને ભેડા વાયા હતા અને ખરેખર ભેડો એને એમને એગ્રમથી લાવ્યો હતો અને જેટલો ગાળો રાખેલો હશે એટલે મિત્રો, સરસ ભેડા છે. ખૂબ પ્રગતિ ચેહુજી ઠાકોરે પણ કરી છે અને આ વિડીયો આપણા ગુજરાતની અંદર બહુ શેર કરજો અને બધા ખેડૂતને શેર કરજો, બધા ખેડૂતો આ ભેડા વાવે. અને મિત્રો, ખૂબ જ શાકભાજીનો તમે ટેલેન્ટ સરસ છે, એવું ખૂબ ખેતી અને સોના કટ મારી અને તૈયાર કરેલો હતો. એટલે મિત્રો, આવા નવા અવારનવાર તમે ભેડા વાવજો અને શાકભાજી બહુ વાવજો. અને મને વારંવાર ફોન કરતા કે Singer Ramesh Thakor, અમારા અવશ્ય અમારા સધીમા ફોર્મ હાઉસની મુલાકાત તો તમે લો. ચૌધી, તમારું શું કહેવું છે? કેટલા વહેલા જાગ્યા હતા? 8:30. અમારા ચેવુજી ઠાકોર વહેલા એમના પરિવાર સાથે 8 વાગે ભેડા વેણવા તૈયારી થઈ ગઈ હતી અને હવે વેણી અને કમ્પ્લીટ અને એસવી ચંડીસરા ગાડી લઈ અને ભેડા પણ ભરવા માર્કેટમાં જશે અને માતાજી ખૂબ એમને ખૂબ ભાવ આવે, ખૂબ પ્રગતિ થાય. અને મારા ખેડૂત મિત્ર સાથે વિડીયો શેર કરો અને યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી. બોલો સધી માની જય.